જમ્મુ કાશ્મીરમાં હિન્દુઓ ઉપર થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં આવેદનપત્ર બાબતે તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પ્રવાસી લોકોને નામ અને ધર્મ પૂછી પૂછીને ગોળી મારી કુલ સત્યાવીસ જેટલા લોકોની હત્યા કરવામાં આવેલ છે. જેથી આતંકવાદી પ્રવૃત્તિ કરતા લોકોને અને આતંકવાદી પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકોને સરકારશ્રી દ્વારા કડકમાં કડક સજા કરી દાખલો બેસાડવામાં આવે તેવી કાર્યવાહી કરવા અને મૃતકોના પરિવારજનોને યોગ્ય ન્યાય અપાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવેલ છે.
જય શિવાજી, જય ભવાની, જય શિવાજી. આતંકવાદ બંધ કરો, આતંકવાદ બંધ કરો, આતંકવાદ બંધ કરો, આતંકવાદ બંધ કરો. જય ભવાની, જય શિવાજી, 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 જય ભવાની, જય શિવાજી. ભારત માતા કી જય, ભારત માતા કી જય. આતંકવાદ બંધ કરો, આતંકવાદ બંધ કરો, આતંકવાદ બંધ કરો, આતંકવાદ બંધ કરો. જય ભવાની, જય શિવાજી, જય ભવાની, જય શિવાજી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય ભવાની, જય શિવાજી, જય ભવાની, જય શિવાજી. આતંકવાદ બંધ કરો.
દિનેશભાઈ કેશુભાઈ શેખ.
આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું છે વિગત?
વિગતમાં જે કાશ્મીરની અંદર આપણા ગુજરાતી પર્યટક પર્યટકોને જે આતંકવાદીઓ થકી હુમલો કરવામાં આવ્યો તે હુમલો ન થાય અને આવી પછી સરકારશ્રીને અમે જાણ કરી છે કે હવે પછી આવા બનાવો ન બને એવી વિનંતી પણ કરીએ છીએ. તે માટે અમે આવેદનપત્ર માટે આપવા.